એ ભૂલી હો, આ છોકરો ક્યારે કામે જવાનો છે મારો?
એ હવે જાય જ છે.
એવું છે, સારું લ્યો.
એ તમે જાવશો નોકરીએ?
હા.
એ બટા હો વરાનો થા.
એ બાપુ, એ આમ જો, એ તમારી તબિયત બરાબર હોય નહીં ને તો ખોટા રખડતા નહીં અને ટાઈમે ખાઈ લીજો ને પછી હુઈ જાજો હો.
શું? હા. એ હો બટા.
આ ખોટા આટા નો મારવા જતા.
એ હો, તું કામે જાસ?
હા, હું જાઉં છું હવે ઓફિસે.
એ હા.
લે, મને તો પૂછવાય ના રોકાતા.
હા બાપા, તને શું પૂછવાનું હોય, હવારનો તો કહું છું તને. અરે હા ભાઈ, એ સાંજે જમવાનું સારું બનાવજો હો.
હા. એ હો, તમને તમારા બાપાની બહુ ઉપાધિ થઈ કા? મારી તો કોઈ દી થઈ જ નહીં.
એ બાપાની ઉપાધિ તો થાય ને, એમની બિચારાની ઉંમર થઈ જશે. આપણને એટલું એટલું કરી દીધું તો આપણે હવે સંભાળ રાખવી પડે ને. સારું હાલ, હું જાઉં છું હો.
આ મારો દીકરો આ જાડો વહી ગયો કે શું? આ નીકળે ને એટલે આજ કેવું છે કે આજ કામે નહીં આવું. આજ મારા બાપ. એ દાદા, એ એ ઉભો રે, ઉભો રે.
હાલ બેસ બેસ ફટાફટ.
એ હું હું નથી આવતો. એલ્યા એલ્યા મારા બાપાની સને ગાય ગયા છે ને તે આજ મારે વાડીએ જવાનું, સમજ્યો?
કા તો શેઠને કહી દઉં કે ભાઈ આજ ગોબર નહીં આવે ઓફિસે.
હા, કહી દી હો.
કઈ વાંધો નહીં, સારું હાલ, મારું મોડું.
હા હા, જવા દે. સારું, આ જાડો ભેગો થઈ ગયો ને નોકરી જાય આમાં પછી કેવું તો પડે. લાય ઘેરે આયલો તો પાછો.
હા હા હા, બેઠા બેઠા કંટારો સડે છે ને, લાઈને વહુ ને કહું સા બનાવી દે. એ વહુ, એ વહુ, શ્યાં ગયા? ત્યાં બહાર આવજો.
શું છે?
એ મને કંટારો સડે છે, થોડોક સા બનાવી દો.
એ હો લ્યો, તમે કહી દીધું ને મારે બનાવવાનું કા? એ તમે છે ને મને કોઈ દી નવરી જ ન રહેવા દેતા. ઘડીક થઈને આ કામ સીધું, આ કામ સીધું. હું આ ઘરની નોકરાની હોય એવી રીતે તમે મને રાખો છો.
એ સારું, તમારે ન બનાવો તો કાંઈ નહીં. ઓલા રૂખડાએ કીધું તું કે સા પીવા આવજે, તો અહીંયા સા પીતો આવું.
હા તે જાઓ, એટલે મારે ઉપાધિ નહીં.
એ હા.
સારું કરતા ડોહો વહી ગયો ગામમાં. આખો દી ગામમાં રહેતો હોય ને તો મારે ઉપાધિ નહીં. તો આ હું હરખું તો કામ તો કરું, નક મહાણિયો ઘરે હોય ને તો આ કામ સીધે, આ કામ સીધે. હવે મારે ઉપાધિ નથી, ભલે ગામમાં ગયો હોય, લાય હું ઘડીક આરામ કરી લઉં.
મને હવે લાગે છે મારા ઘરમાં મારી કાંઈ જરૂર છે નહીં, તો હવે જીવીને શું કામ છે? લાય વાડી હાલ્યો જાઉં, દવા પી જાઉં, મરી જાઉં.
એટલે મારું દીકરું મોટર તો ચાલુ કરીને આવ્યો, પાણી આવ્યું નહીં. મારું દીકરું શું કરવું? આ લાઈટ પાછી વહી જાય કે શું? લાઈટ પાછું ચાલુ કરતો હું.
હવે મારે જીવીને શું કામ છે?
ટપુ કાકા, હે ટપુ કાકા, હાલ હે. હા, ટપુ કાકા દવા પીધી. હે ટપુ કાકા, હે ટપુ કાકા, અરે બાપ રે, આ ટપુ કાકા શું થયું છે? દવા પીધી. રે જાડિયાને ફોન કરવા દે. ટપુ કાકા, હે ટપુ કાકા, બોલો આમને શું થયું તે દવા પીધી? હાલો, એ જાડિયા, એ જલ્દી તું સમજો ઓલી વાડીએ આય મારી. એ તારા બાપાએ દવા પીધી છે, જલ્દી આય. એ બોલો, આ કોકને બોલાવતો લાય, જાડિયાને ઘરે દાયલો જાવ, એની વહુને જ બોલાવતો. હે ટપુ કાકા,
અરે બાપ, મગનાનો ફોન આવ્યો તો મારા બાપાને હું છું છે દવા પીધી, લાય જવા દે.
હે ફૂલી ભાભી, હે ફૂલી ભાભી, એ જલ્દી ઊભા થાવ, તમારા હારાએ દવા પીધી.
ક્યાં કને?
એ પીધી ઓલા વાડીમાં.
હે?
હા હાલો જલ્દી આવો.
બાપા બાપા બાપા, હું છું તમને આ હું કામ દવા પીધી? આવું હું કામ કર્યું તમને? હું વાંધો પીડ્યો? મગનોની ક્યાં છે બધા? દેખાતું નથી કોઈ. બાપા, શું થયું તમને?
હા જો,
એ મગના, હું કામ દવા પીધી મારા બાપુ?
હવે મને નથી ખબર.
કેને હું કામ પીધી બાપા દવા?
મને એવું લાગે છે સવારમાં છે ને હું ખારી થઈ હતી ને એટલે ખારમાં ને ખારમાં પી ગયા લાગે છે.
તારી માને તને હું કામ બાબાને ખારું થવું જોઈએ તારે?
બાપાને મેં સાનો પડાવી દીધો ને એટલે જ પી ગયા લાગે છે દવા.
તારા લીધે મારા બાપા વહી જાય છે. એ મગના, એ મગના, હલે હે મારા બાપા, હાલો દવાખાને લઈ જાઓ.
હા હાલો હાલો જલ્દી દવાખાને.
હાલો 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 હાલો.
કાકા તમે જીવતા કદર નથી કરતા, મરી ગયા પછી શું કામનું?
બાપા બાપા ઊભા થા બાપા, આજ પછી અને તમને હંધુય બનાવી દીશે મારો. તારી માને તને તો કાઢી જ મૂકવી આજ.
તારા બાપાનો વજન તો.